Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકાના ગલોલી વાસણા ગામે પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી. ગલોલી વાસણા પ્રાથમિક શાળા મુકામે બેગલેસ ડે અંતર્ગત મોજીલો શનિવાર નિમિત્તે બાળ સંસદ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં ઠાકોર માયાબેન અને ઠાકોર રાજ એમ બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. ચાલુ મતદાન દરમિયાન ગામના સરપંચ ચીનાજી ઠાકોર અને શાળાના આચાર્ય પ્રવીણસિંહ પરમારે બૂથની મુલાકાત લીધી. બંને ઉમેદવારો સહિત એકાવન મતદાતાઓએ મતદાન કર્યું હતું. મતગણતરી શાળાના સિનિયર શિક્ષિકાબેન રેખાબેન ઓઝાની ઉપસ્થિતિમાં શાળાના શિક્ષકો સંજયભાઈ પટેલ, નીતિનકુમાર પટેલ, ભાવનાબેન પટેલ દ્વારા કરવામાં આવી, જેમાં ઠાકોર માયાબેનને છવ્વીસ મત અને ઠાકોર રાજને પચીસ મત પ્રાપ્ત થયા. ચૂંટણી અધિકારી દ્વારા ઠાકોર માયાબેનને વિજેતા જાહેર કરવામાં આવ્યા. ત્યારબાદ બીજા ઉમેદવાર ઠાકોર રાજ દ્વારા રીકાઉન્ટિંગની માંગણી કરવામાં આવી એટલે પુનઃ મત ગણતરી કરવામાં આવી, પરંતુ પરિણામમાં કોઈ ફેરફાર જોવા ન મળતા ચૂંટણી અધિકારી દ્વારા પુનઃ ઠાકોર માયાબેનને એક મતથી વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શાળાના આચાર્ય દ્વારા બંને ઉમેદવારોને એક એક ચોપડો અને ચૂંટણી સ્ટાફને એક એક બોલ પેન આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આમ બાળકોને લોકશાહી ઢબે ચૂંટણી કેવી રીતે થાય એની વિશેષ જાણકારી પ્રાપ્ત થઈ અને મોજીલો શનિવાર નિમિત્તે બાળકોને મોજ મજા કરાવી હતી. કમલેશ પટેલ, પાટણ.